શ્રાવણ મહિનો ભક્તિ, શ્રદ્ધા અને શિવની આરાધનાનો પવિત્ર સમય છે, જેમાં અનેક તહેવારો આવે છે. આ માસમાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે પુષ્પોનું વિશેષ મહત્વ હોય છે અને શિવલિંગની સજાવટ ફૂલોથી કરવી એ એક અનેરો લહાવો છે. શ્રાવણ માસમાં હિંડોળા અને અન્ય સજાવટ માટે પણ ફૂલોની માંગ ખૂબ જ વધી જાય છે, જેમાં મુખ્ય ફૂલોમાં ગુલાબ, ગલગોટા, મોગરો, કમળ, જુઈ અને ચંપાનો સમાવેશ થાય છે. તો ચાલો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાજકોટમાં વિવિધ ફૂલોની ભરમાર વિશે જાણીએ અબતકના આ વિશેષ અહેવાલમાં. અબતક સાથેની વાતચીતમાં અમૃતા ફ્લાવર્સના જય લુણાગરિયાએ જણાવ્યું હતું કે તહેવારોની મોસમ શરૂ થતાં જ ફૂલ બજારમાં અનેરી રોનક જોવા મળી રહી છે, જ્યાં ફૂલોની આવક પૂરતા પ્રમાણમાં થઈ રહી છે અને તેના ભાવ પણ સ્થિર છે. મહારાષ્ટ્ર, બેંગ્લોર અને નાસિક જેવા શહેરોમાંથી આવતા આ ફૂલો બજારમાં વિવિધ રંગો અને પ્રકારોમાં ઉપલબ્ધ છે. ખાસ કરીને કેસરી ગોટા, સફેદ ફૂલો, લાલ ગુલાબ, દેશી ગુલાબ, ડચ ગુલાબ અને ડિવાઇન ગુલાબની માંગ વધુ છે. ડચ ગુલાબનો ભાવ પ્રતિ 20 નંગના પેકેટ દીઠ રૂપિયા 200થી વધુ છે. આ ફૂલો માત્ર પૂજા અને પ્રસંગો માટે જ નહીં, પરંતુ ડેકોરેશન માટે પણ ખૂબ જ ઉપયોગી છે, જેના કારણે તેમની માંગમાં વધારો થયો છે.
મારું નામ જય દિલીપભાઈ લુણાગરિયા છે અને મારી શોપનું નામ અને મારી પેઢીનું નામ અમૃતા ફ્લાવર્સ છે. અને આ પેઢી છેલ્લા 35 વર્ષથી ચાલુ છે, જેમાં મારા ફાધર દિલીપભાઈ લુણાગરિયા અને જિજ્ઞેશભાઈ લુણાગરિયા, જે મારા કાકા છે, એ બે સંભાળે છે. હવેથી આ થર્ડ બીજી જનરેશન છે એ હું સંભાળવા માંડ્યો છું. અને અત્યારે જેમ કે તહેવારનો સમય ચાલુ થઈ ગયો છે, તો ધીરે ધીરે ફૂલની આવકો ઘણા ટાઈમથી ચાલુ થઈ ગયો, જેમ કે અષાઢી બીજ ગઈ છે હમણાં, પછી ગુરુ પૂનમ ગઈ છે અને હવે શ્રાવણ મહિનો જેમ કે સ્ટાર્ટ થઈ ગયો છે. એમાં અલગ અલગ ફૂલ આવે છે અને અલગ અલગ પ્રકારના અલગ અલગ કલર્સના બધા ફૂલ આવે છે. અને અત્યારે બધા રેન્જ બહુ હાઈ નથી, મીડિયમ રેન્જ છે બધી, બહુ હાઈ નથી, બહુ લોય નથી, પ્રોપર છે. જેમ કે લોકલ માણસો, મીન્સ કે લોકલ પબ્લિક જે છે, જે અફોર્ડ કરી શકે છે, કે રિટેલવાળા જે છે અમારી પાસેથી હોલસેલ ભાવમાં લઈ જઈ શકે છે. અત્યારે અલગ અલગ ફ્લાવર્સ બધી બધી જગ્યાએથી આવે છે, જેમ કે મહારાષ્ટ્ર છે, પૂના છે, મુંબઈ છે. અને ભેગું ભેગું એવું નથી કે ગોટા છે, પીળા કેસરી ગોટા છે, વ્હાઇટ ફ્લાવર્સ જે છે સેવંતી કહેવાય છે, લાલ ગુલાબ, દેશી ગુલાબ છે, જેમાંથી સુગંધી ફૂલ તમે જેને કહેતા હોય એ છે, ડચ કટિંગ છે, ડિવાઇન છે, એ બધા ફૂલ આવે છે અત્યારે. અને અલગ અલગ જગ્યાએથી બધા ફ્લાવર્સ અત્યારે અમારે આવે છે અને અમે વેચીએ છીએ દરરોજ. અને સવાર અમારો શોપનો ટાઈમિંગ એ સવારના 3:30થી રાતના 10 વાગ્યા સુધી છે. એટલે કોઈ પણ કસ્ટમરને જો વહેલી સવારે પણ ફ્લાવર્સ જોતા હોય કે સાંજના 10 વાગ્યા સુધી કે અવેલેબિલિટી આખા દિવસમાં ગમે ત્યાં મળી જાય છે. અને ફ્લાવર્સની આવક છે ને ચાલુ જ હોય છે, સ્ટેપ બાય સ્ટેપ, 2 કલાક કલાક પછી સ્ટેપ બાય સ્ટેપ આવતું જ જાય છે, માલ આવે જ છે એ રીતે. અત્યારે પીળા ગોટા આવે છે, જેને આમ ભાષામાં માણસો આપણા ગુજરાતના ભાષામાં ગોટા કહે છે અને બહારના ભાષામાં ગેંદા કહે છે. પીળા છે, એમાં કેસરી બે કલરના છે ને ગોટા આવે છે અત્યારે આપણી પાસે, અને વ્હાઇટ ફૂલમાં સેવંતી આવે છે, અને રેડ ફૂલમાં દેશી ગુલાબ છે, ડિવાઇન છે, ડચ કટિંગ છે. અને બીજા ફ્લાવર્સ જે છે જે તમારે ડેકોરેશન માટે યુઝ થાય છે, એમાં ઘણા કટ ફ્લાવર્સ જેને આપણે કહેવાય છે, જેમાં ડચ છે, જરબરા છે, જીપ્સો છે, બોટમ સેવંતી છે. માથામાં નાખવા માટે ટગર આવે, વેણી, એ ટગરિયા અમારી પાસે મળી જશે. બીજા ફ્લાવર્સ એક્ઝોટિક તમારે જોતા હોય, અમે અવેલેબિલિટી તમારી પાસે તમને કરી દઈશું કસ્ટમર્સને. ભાવમાં આ વર્ષે મીડિયમ છે ગયા વર્ષ કરતાં. જેમ કે ગયા વર્ષમાં શ્રાવણ મહિનો નોર્મલ હતો, તો ગણપતિમાં બહુ હાઈ પ્રાઇસ થઈ ગયા હતા. આ વર્ષે નોર્મલ છે શ્રાવણ મહિનામાં સ્ટાર્ટિંગથી લઈને બધા. અને યુઝ્યુઅલી શું છે, સેટરડે સન્ડે વધારે રહે છે, કેમ કે સોમવાર સોમવાર આવે ને એટલે માણસો શું છે, મહાદેવની પૂજા કરવા જતા હોય કે સ્પેશિયલ હું રુદ્રી રાખી હોય એના માટે કેવી રીતે, એટલે એમાં શું છે, સેટરડે સન્ડે વધારે ચાલે. ઓમ રેગ્યુલર બેસિસ ઉપર ચાલે જ છે, પણ સેટરડે સન્ડે થોડુંક હાઈ હોય છે. પણ ત્યારે પ્રાઇસમાં કાંઈ ડિફરન્સ નથી થતો, માઇનર ડિફરન્સ થતો હોય, કેમ કે ડિમાન્ડ વધી જતી હોય સેટરડે સન્ડે, કેમ કે સોમવારે મહાદેવની પૂજા હોય એટલે સારી છે. અને we are getting 100% response in that, કે એમાં ખોટું નથી, કે એવું નથી કે અમે નવરા બેઠા છીએ કે કોઈ નાનો માણસ નવરો બેઠો, બધાય કમાવે જ છે, બધાય દરરોજનું દરરોજ બધાનું ચાલે જ છે એમ. અમે અમારી એવી છે આશા, કસ્ટમરને દરરોજ નવા ફ્રેશ ફ્લાવર્સ મળે. એટલે અમારો ટાર્ગેટ એવો છે કે દરરોજ નવું મંગાવવું, દરરોજ કસ્ટમરને નવું દેવું, લેવું અને વેચવું. એટલે નવું અમારે મંગાવવાનું, વેચવાનું સારું એમ, કસ્ટમરને ખરાબ વસ્તુ ન જ આવી જોઈએ એમ. એ યુઝ્યુઅલી આપણે પુણેથી આવે છે અને અત્યારે એનો ભાવ તમે લેશો ને તો 200થી 220નું બંડલ આવે છે, એમાં 20 નંગ આવે છે. એમાં તો ફ્લાવર્સ અલગ અલગ જો, જેમાં સૂર્યમુખી, જેમ કે જરબરા જેને કહેવાય છે, સૂર્યમુખી જે બીજું ફ્લાવર મોટું આવે છે એ છે, જરબરા છે, એ યુઝ છે. યુઝ્યુઅલી ટગરના વાઘા વધારે કરે છે, ઓર્કિડ્સના વાઘા અને હિંડોળા કરે છે. પછી જે હવેલીવાળા છે યુઝ્યુઅલી આ ગોટાના કે લાલ ફૂલના ને એના વધારે, વ્હાઇટ ફૂલનો વધારે ઉપયોગ કરે છે. જેમ કે આ હવેલીવાળા હોય વ્હાઇટ ફૂલના વધારે યુઝ કરે છે, એ અત્યારે વધારે ચાલે છે હિંડોળામાં. ડેકોરેશન માટે જેમ કે કટ ફ્લાવર્સ છે, જેમ કે ડચ ગુલાબ છે, જરબરા છે, ઓર્કિડ છે, બોટમ સેવંતી છે, પછી તમે લેશો તો લિલિયમ છે, પછી અલગ અલગ ટાઈપના ગ્રીનરી પત્તા આવે છે, જેમ કે જેને કહેવાય છે દેશીના પત્તા, સન ઓફ ઇન્ડિયા છે, ચાઇના પામ છે, એ બધા અલગ અલગ પત્તા આવે છે જેની ડેકોરેશન કરે છે લોકો અત્યારે. અને એક કન્નર એક વસ્તુ આવે છે પિંક કલરની, એ લોકો એ ઘણા માણસો યુઝ કરે છે. એ યુઝ્યુઅલી સાઉથની આઇટમ છે, પણ હવે ધીરે ધીરે આપણા રાજકોટમાં એનો ક્રેઝ આવવા માંડ્યો છે. પછી કેળના પત્તા છે, જે એનું ડેકોરેશન માણસો કરે છે. યુઝ્યુઅલી અત્યારે વધારે પડતું છે ને ગોટા વધારે ચાલે, કેમ કે તમને ડેકોરેશનમાં, કેમ કે પછી તમે ઘરમાં ગમે તેવો પ્રસંગ હોય, બાળકનો જન્મ થાય ત્યારે કે કંકુ પગલાં હોય ત્યારે કે કોઈક તમારા ઘરમાં નવી વ્યક્તિ આની હોય કે પછી અત્યારે નવું ટ્રેન્ડ ચાલે કે ગર્ભવતી મહિલા હોય, મીન્સ કે પ્રેગ્નન્ટ વુમન હોય તો ઓલી પાંચ માસી કરે છે, એમાં ડેકોરેશનનું હવે યુઝ જેમ જેમ હવે આગળ આગળ જેમ જેમ જનરેશન જાય છે, જેમ જેમ સ્ટેપ વધતા જાય, જેમ જેમ એમને એમ બધા છે ને ફ્લાવરનો યુઝ કરતા જાય છે. ધીરે ધીરે માણસોને હવે ખબર પડવા માંડી છે કે આનો યુઝ થાય છે, કે આમ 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 કરી શકીએ, આમ આમ કરે.
નાના નાના, જેમ કે નાના નાના ધાર્મિક પ્રસંગ હોય, જેમ કે રાંદલ તેડા હોય, રાંદલના લોટા તેડા હોય કે ધજા હોય કે નાનું મોટું ઘરે કોઈક ચારધામ યાત્રામાંથી આવ્યા તો એના માટે હાર, છૂટા ફૂલ ને એવું બધું સ્ટાર્ટ હોય. અમારે ચાલુ જ હોય છે કે આવી રીતના આવે છે તો અમને આવી રીતના અમને કરી દો આટલા છૂટા ફૂલ. અમારી પાસે બલ્કમાં તમને બધા ફ્લાવર મળી જશે, જેમ કે લૂઝ ફ્લાવર્સ બધા તમને બલ્કમાં મળી જશે કિલો ઉપર. જેમ કે ગોટા, સેવંતી, ગુલાબી બધું કિલો ઉપર મળશે. કટ ફ્લાવર્સ છે, જેમ કે મેં કીધું ડચ, બોટમ સેવંતી, જરબારી બધું બંડલ ઉપર મળશે તમને. કમળના ડિમાન્ડ સારી છે, ગયા વર્ષ કરતાં આ વખતે થોડીક ઓછી છે, પણ છે સારી. અત્યારે કમળના ભાવ તમે જાણશો તો 10થી 15 રૂપિયા, 15થી 20 રૂપિયા એવું છે. 20થી વધ્યા નથી હજી સુધી. અને એવું છે કે દર સોમવાર સોમવાર, મેં તમને કીધું કે દર સોમવાર સોમવાર ચાલુ છે, કે દર સોમવારે માણસોને જોઈએ છે. જેમ કે હમણાં નાગ પંચમી ગઈ, હવે જેમ સોમવાર આવશે એ આવશે, આગળ જતા હવે તમે જોશો તો હવેલીવાળા જન્માષ્ટમીમાં ને એમાં યુઝ કરશે કમળ, કેમ કે એ લોકોને હિંડોળામાં ને એમાં યુઝ થાય એ રીતે. જો અમે ફૂલના બગડે એટલે અમે અહીંયા બે કોલ્ડ સ્ટોરેજ અમે અહીંયા કર્યા છે. છેલ્લા 10થી 12 વર્ષથી અમારી પાસે ઇનબિલ્ટ કોલ્ડ સ્ટોરેજ છે અમારા ખુદની દુકાનમાં જ. એ આખો દિવસ 24 કલાક એ ઓપરેટ કરે છે. એ માઇનસ ને પ્લસ ડિગ્રીમાં હોય છે. અને અમે ટાઈમ ટુ ટાઈમ એને છે ને ફ્લાવર્સને સોર્ટિંગ કર્યા રાખે છે. ખરાબ ફૂલ અમે કાઢતા રહીએ છીએ, કે જેમ કે કટ ફ્લાવર્સમાં પાણી હોય, પાણીને ચેન્જ કરવું પડે, કેમ કે એમાંથી દુર્ગંધ આવતી હોય એટલે તમારે એને ટાઈમ બાય ટાઈમ ચેન્જ કરવું પડે, સોર્ટિંગ કરવું પડે. ક્લીનલીનેસ અમે રાખીએ છીએ. ગમે ત્યારે અમારી શોપ ઉપર આવશો તમને જોવા મળશે કે સોર્ટિંગ ચાલુ છે, કામ ચાલુ છે, પેકેજિંગથી લઈને બધી રીતે. એટલે અમે બે કોલ્ડ સ્ટોરેજ એવા બનાવ્યા, એક મોટો અને નાનો, જેમાં ફ્લાવર્સ છે ને કહું વધારે ટાઈમ સારા ફ્લાવર્સ એ બધા વધારે ટાઈમ ટકી શકે છે. અને અમે સોર્ટિંગ કર્યા રાખીએ છીએ, પાણી ચેન્જ કર્યા રાખીએ છીએ. અને કસ્ટમરને શું છે કે અમે we are transparent, કે અમે છે ને કહું જે કસ્ટમરને ગમતું હોય કે તમને આ ગમે છે એ તમારું એમ, there is no force કે એવું કાંઈ પણ નહીં. કસ્ટમરને ગમે છે કે આ ફ્લાવર મારે જોઈએ છે તો હા, we are making that કે હા, અમે એની અવેલેબિલિટી અમને કરી દઈએ છીએ એવી રીતે.
અબતક સાથેની વાતચીતમાં જગદીશ ફ્લાવરના જીગર સોલંકીએ જણાવ્યું હતું કે તહેવારોની સિઝન શરૂ થતાં જ રાજકોટના ફૂલ બજારમાં ગ્રાહકોની ભીડ વધવા લાગી છે. હાલમાં બજારમાં ગલગોટા, ગુલાબ અને સફેદ સેવંતી જેવા ફૂલોની સારી આવક જોવા મળી રહી છે. આ ફૂલો મુખ્યત્વે બેંગલુરુ, પુણે અને બોમ્બે જેવા શહેરોમાંથી આવી રહ્યા છે. ખાસ કરીને અત્યારે કમળના ફૂલોની માંગ ખૂબ જ સારી છે. વેપારીઓના જણાવ્યા મુજબ હાલમાં ફૂલોના ભાવમાં મોટો કોઈ ફેરફાર નથી થયો. જો કે જેમ જેમ તહેવારો નજીક આવશે તેમ તેમ ફૂલોની માંગમાં વધારો થશે અને તેના ભાવોમાં પણ થોડો વધારો જોવા મળી શકે છે. આજના સમયમાં ફૂલોનો ઉપયોગ માત્ર ધાર્મિક કાર્યો પૂરતો મર્યાદિત નથી રહ્યો, પરંતુ નાનાથી માંડીને મોટા પ્રસંગોમાં સજાવટ માટે પણ તેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે.
મારું નામ જીગર ઉદયભાઈ સોલંકી છે, જગદીશ ફ્લાવરમાંથી. આ 8 વર્ષ. ગલગોટા આવે, ગુલાબ આવે, સફેદ સેવંતી આવે, બધી અત્યારે આવે. એ બેંગ્લોર, પૂના, બોમ્બે. ડેકોરેશનમાં ફૂલનો શણગાર કરવો હોય, ડેકોરેશન કરવું હોય હિંડોળા માટે, એના માટે અત્યારે ઉપયોગ થાય. ડિમાન્ડ છે, શ્રાવણ મહિનો છે એટલે કમળની ડિમાન્ડ રહે જ અત્યારે. ફૂલમાં અત્યારે ગલગોટા, ગુલાબ એનો સૌથી વધારે ઉપયોગ થાય. દેશી ગુલાબ એ આ ડિવાઇન ગુલાબ છે એ વધારે આવે અત્યારે. લોકલ જ આવે આપણે અહીંયા રાજકોટ. દેશી ગુલાબ 100 120 રૂપિયા, ઇંગ્લિશ ગુલાબ એ 150 200 રૂપિયા કિલોનો.
શ્રાવણ મહિનાના આગમન સાથે જ રાજકોટના ફૂલ બજારમાં અનેરો ઉત્સાહ અને રોનક જોવા મળી રહી છે. વેપારીઓ અને ગ્રાહકો બંને આવનારા તહેવારોની ઉજવણી માટે આતુર છે. હાલમાં ફૂલોની ભરપૂર આવક અને સ્થિર ભાવોને કારણે ગ્રાહકોને પણ ખરીદીમાં સરળતા થઈ રહી છે. જેમ જેમ તહેવારો નજીક આવશે તેમ તેમ ફૂલોની માંગ વધવાની શક્યતા છે. આશા રાખીએ છીએ કે આ પવિત્ર મહિનાની જેમ જ દરેકના જીવનમાં સુગંધ અને ખુશીઓ ફેલાઈ રહે.